સુરતના કતારગામ માધવ ચોક પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે છવ્વીસ લાખ છ્યાસી હજારની કિંમતનું બસો અડસઠ પોઈન્ટ છસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ રાજસ્થાનથી ડ્રગ્સ લાવીને સુરત ડિલિવરી આપવા આવ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે કતારગામ પીપલ્સ ચાર રસ્તા પાસે આવેલા માધવ ચોક પાસેથી આરોપી શરીફ ખાન હાજી ખાન નાયક ઉર્ફે જનકસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ ત્રેવીસ અને ભરત ભારતી અમૃત ભારતી ગોસ્વામી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, તેને ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વતની છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી પાસેથી છવ્વીસ પોઈન્ટ છ્યાસી લાખની કિંમત બસો અડસઠ પોઈન્ટ છસો ગ્રામ એમડી ડ્રગ્સ, ત્રણ મોબાઈલ ફોન, લેપટોપ, રોકડા રૂપિયા અગિયાર હજાર મળી કુલ સત્યાવીસ લાખ સિત્તોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, પકડાયેલો આરોપી ભારત ભારતી અમૃત ભારતી ગોસ્વામી અગાઉ રાજસ્થાનથી માલ લાવી ગોવામાં નાઇજીરિયન ઇસમને ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે તથા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાં એમડી ડ્રગ્સની ડિલિવરી કરતો આવેલ છે. પકડાયેલા બંને આરોપીઓના કબજામાંથી મળી આવેલો એમડી ડ્રગ્સનો જથ્થો રાજસ્થાનથી લાવીને સુરત શહેરમાં ડિલિવરી અર્થે લાવેલા હોવાનું જણાવ્યું હતું. બંને ઈસમો ઓછા સમયમાં વધુ પૈસા કમાવા સારું ડ્રગ્સ ડિલિવરીના કામે લાગી ગયા હતા. બંને આરોપીઓ વિરુદ્ધમાં ડીસીબી પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
No drugs in Surat city અનુ અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોને શોધી કાઢવા અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ જે એક મુહિમ છેડવામાં આવી છે, એના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના police inspector K I Modi, P S I P M વાળા અને વિશાલ ધનગઢ નાઓને એક બાતમી મળી હતી કે કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઈસમો એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. આ બાતમી આધારે એમણે પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસ જે જ્યારે રેડ દરમિયાન આ બંને ઈસમોએ ભાગાભાગી કરી હતી, પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા. આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૃત અમૃત ભારતી ગૌસ્વામી. આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતાં આમની પાસેથી અંદાજે બસો સિત્તેર ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. આમની પૂછપરછ કરતાં આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા. આ લોકોની પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું હતું કે જે ભારતી ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ એમડી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે. ગોવા અવારનવાર જાય છે. એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એણે ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો, એટલે આ બાબતની તપાસ આગળ ચાલુ છે. અંદાજે સત્યાવીસથી અઠ્યાવીસ લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો. આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન, ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે.